બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે હોટલ શિવાય ઇન્ટરનેશનલમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક થરાદ એસ.એમ. વરોતરિયાના અધ્યક્ષ સ્થાને આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ થરાદનો સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂઆત કરવામાં આવ્યો હતો, જે પ્રસંગે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ થરાદ તેમજ તેમની ટીમ દ્વારા આવેલા સંત મહાત્મા તેમજ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ, ડોક્ટર એસોસિએશન તેમજ થરાદ નગરના વેપારીઓનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. થરાદ નાયબ પોલીસ અધિક્ષક સંબોધનમાં જણાવ્યું હતું કે થરાદ આઝાદ ફિલ્ડ એસોસિએશન ગ્રુપ ખરેખર આઝાદ છે. દરેક અઠવાડિયામાં પોલીસ અને પત્રકારોની મિટિંગ થતી હોય છે અને કોઈકને કોઈક પ્રશ્ન હોય તો આવે અને કહે કે સાહેબ, આમાં શું કરવું? પણ ખૂબ પોઝિટિવ લોકો છે. મેં મારી 22 વર્ષની સર્વિસમાં અમારે પત્રકારો સાથે વધારે બેઠક હોય છે, પણ આટલા સરસ મજાના પોઝિટિવ પત્રકારો મેં જોયા નથી. પોઝિટિવ કઈ રીતે છે કે તે લોકો સાચું છાપે છે, કોઈ ખોટું છાપતા નથી. જે લોકો કહેતા હોય કે આ ખોટું છે, જે જરાય ખોટું નથી હોતું. પોલીસ તરીકે હું ખાતરી આપી શકું છું કે પત્રકારો જે છાપે છે જે બિલકુલ સાચું જ છે.